Good afternoon guys. આજે મકર સંક્રાંતિ છે. તહેવાર ખુશીનો છે, પણ અમુક અમુક વસ્તુઓ જે જોવા મળે છે ને, એ અત્યંત પીડાદાયક હોય છે. Let's see, તમને બતાવું થોડું. એક આ વસ્તુ છે, હજુ એક વખત જોયું તો અત્યંત દુઃખ થયું, પાછું રિપીટ બીજી જગ્યાએ પણ આવું મને જોવા મળ્યું. આ લોકોનો કશો વાંક નથી, ખાલી એમની દૈનિક દિનચર્યામાં જે બલિદાન આપી ચૂક્યા છે, જે બહુ દુઃખની વાત છે. આઘાત લાગે એવી વસ્તુઓ જોઈએ ને ત્યારે. ઠીક છે.